અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. ભાજપ કોંગ્રેસના ઉમેદવાર એકબીજાને મળ્યા. કોંગ્રેસના સુખરામ રાઠવાએ ભાજપના જશુભાઈ રાઠવાને અભિનંદન પાઠવ્યા. કોંગ્રેસના સુખરામ રાઠવાની હાર થઈ. સુખરામ રાઠવા કાઉન્ટિંગ સેન્ટર પરથી નીકળતા અને જશુભાઈ રાઠવા સેન્ટર પર આવતા સમયે એકબીજાને મળ્યા હતા.
21 સંસદીય મત વિસ્તારમાંથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે સુખરામ રાઠવા તરીકે પણ અમારી પોતાની હાર થઈ છે. પ્રજાએ અમને જે ચુકાદો આપ્યો છે, મતદારો જે ચુકાદો આપ્યો છે એ અમે માથે સિર પર ચડાવીએ છીએ. અમારા કાર્યકરોએ જે મહેનત કરી છે, દિલ દઈને કામ કર્યું છે, તેમ છતાં ક્યાંક ભૂલ થઈ હશે અમારી. હું તો એવું કહું છું, મારી જ ભૂલ થઈ હશે, બીજા કોઈની ભૂલ નહીં એમ કહું તો ચાલે. અને આ હાર ને અમે સહર્ષ સ્વીકારીએ છીએ. દેશમાં શું ચાલી રહ્યું છે તે મને ખબર નથી. દેશમાં પણ અપેક્ષિત પરિણામો નથી આવ્યું એવું મીડિયા થકી જાણવા મળ્યું છે. ત્યારે આખરે તો પ્રજા અને મતદારો સર્વોપરી હોય છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.